સુરતના ભેસાણના વૃદ્ધ પારસીની કરોડો રૂપિયાની જમીનનો સોદો કરી બોગસ આધાર કાર્ડ અને પાન કાર્ડના આધારે દસ્તાવેજ કરાવવા આવનાર ભૂમાફિયા સહિતના રિમાન્ડ દરમિયાન અઠવા લાઇન્સ પોલીસે જમીન દલાલ મહિલા ઉપરાંત RBL બેંકના વેસુ બ્રાન્ચના મેનેજર અને સેલ્સ ઓફિસર તથા આઈસીઆઈસીઆઈ બેંકના કર્મચારી સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. પ્રાથમિક પૂછપરછમાં જમીનના સોદાના રૂપિયા 3.41 કરોડના આર્થિક વ્યવહારો માટે 2 લાખ રૂપિયા લઈ બોગસ ખાતું ખોલાવવામાં આવ્યું હતું. સુરતના નાનપુરા બહુમાળી બિલ્ડિંગમાં હજીરા સબ રજિસ્ટ્રાર કચેરીમાં ભેસાણ ગામની કરોડો રૂપિયાની જમીન તેના મૂળ માલિક પારસી વૃદ્ધ કુરુશ પટેલનું નામ ધારણ કરી દસ્તાવેજ કરવા આવનાર ઝાકીર ગુલામ અલી નકવી અને સાક્ષીમાં સહી કરનાર એવા માસ્ટર માઇન્ડ મુકેશ મનસુખ મેંદપરાની હાલ 5 દિવસના રિમાન્ડ હેઠળ પૂછપરછ ચાલી રહી છે. જે અંતર્ગત પોલીસે જમીન દલાલીની સાથે લોન એજન્ટનું કામ કરતી સ્મિતા શાહ, RBL બેંક વેસુના બ્રાન્ચ મેનેજર હિતેશ પાટવાલા તથા સેલ્સ ઓફિસર સુરજ તિવારી અને આઈસીઆઈસીઆઈ બેંક કોર્પોરેટ સેલરી ટીમના કર્મચારી કિરણ સોનારની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે પારસી વૃદ્ધની કરોડો રૂપિયાની જમીન પચાવી પાડવાના કારસામાં જમીનના સોદાના રૂપિયા 3 કરોડ 41 લાખના આર્થિક વ્યવહાર માટે બેંકમાં પારસી વૃદ્ધ કુરુશ પટેલના નામે એકાઉન્ટ ખોલાવવા કિરણ સોનારનો સંપર્ક કર્યો હતો. કુરુશ પટેલના બોગસ ડોક્યુમેન્ટના આધારે બેંક એકાઉન્ટ ખોલાવવા RBL બેંકની વેસુ બ્રાન્ચના સેલ્સ ઓફિસર સુરજ તિવારીનો સંપર્ક કર્યો હતો અને સુરજે મેનેજર હિતેશ પાટવાલની સાઠગાંઠમાં એકાઉન્ટ ખોલાવ્યું હતું, જેના માટે પ્રાથમિક તબક્કે કિરણ સોનારે 2 લાખ રૂપિયા લીધા હતા અને બીજું પેમેન્ટ આવ્યા બાદ વધુ રકમ આપવાની લાલચ આપી હતી. હાલમાં પોલીસે સ્મિતા શાહ સહિત ચારેયના 2 દિવસના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ હાથ ધરી છે. આ ઘટનામાં પોલીસે જમીન દલાલીની સાથે લોન એજન્ટનું કામ કરતી સ્મિતા સરજુ શાહ, RBL બેંક વેસુના branch manager Hitesh Dhansukh Patwala, sales officer Suraj Rakesh Tiwari અને આઈસીઆઈસીઆઈ બેંકના કોર્પોરેટ સેલરી ટીમના કર્મચારી કિરણ તુકારામ સોનારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ વૃદ્ધ પારસીની કરોડો રૂપિયાની જમીનનો સોદો કરી બોગસ આધાર કાર્ડ અને પાન કાર્ડના આધારે દસ્તાવેજ કરાવનાર આવનાર ભૂમાફિયા સહિતના રિમાન્ડની દરમિયાન આ હકીકત બહાર આવી હતી. Bureau report, S24 news, Surat.